સુરત શહેરની પાંડેસરા પોલીસે બમરોલી ખાડી પાસેથી એક યુવાનની લાશ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
પાંડેસરા વિસ્તારમાં ગુનાખોરીએ માઝા મૂકી રહી છે. રોજબરોજ છેતરપિંડી, ખૂન, લાશ જેવા બનાવો સાવ સામાન્ય થતા જાય છે. પાંડેસરા પોલીસને માહિતી મળી હતી કે બમરોલી ખાડીમાં એક પુરુષની લાશ તણાઈને આવી છે. પાંડેસરા પોલીસે ઘટના સ્થળે પહોંચીને ઘટનાની ખરાઈ કરી હતી અને ગંદા પાણીમાંથી લાશ કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધી હતી.
આજે અમે ઇન્વેચાર્જમાં હતા, તે દરમિયાન પોલીસ સ્ટેશનની વાન છે એ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એને બમરોલીની વિસ્તારમાં જે ખાડી પુલ છે ત્યાં આવતા ત્યાં પબ્લિકનું ટોળું જોતા અને તપાસ કરતા ખાડીમાં એક લાશ હોવાનું જાણવા મળેલ અને ત્યારબાદ છે તેને પ્રોસિજર પ્રમાણે બહાર કાઢી અને તપાસ કરેલી તો એક બિનવારસી પુરુષની લાશ મળેલ છે. હાલ તપાસ ચાલુ છે.
હત્યા કે આત્મહત્યા એ તો પોસ્ટમોર્ટમના રિપોર્ટ આવે પછી જ જાણવા મળશે અને સંયોગિક પુરાવાને આધારે જ આરોપીની અટક શક્ય બનશે તેવું પાંડેસરા પોલીસે જણાવ્યું હતું. Bureau report, S nine news, Surat.